વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં કોન્ટ્રાક્ટ આધારિત કામ કરતા કર્મચારીઓને અગિયાર મહિનાની જગ્યાએ માત્ર બે મહિનાના જ કોન્ટ્રાક્ટ અપાતા કર્મચારીએ વિરોધ કરી અગિયાર મહિનાનું કોન્ટ્રાક્ટ લેખિતમાં નહીં અપાય ત્યાં સુધી વિરોધ કરાશે તેમ પણ જણાવ્યું હતું. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરની ઓફિસ બહાર કોન્ટ્રાક્ટ હેઠળના કર્મચારીએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. કોન્ટ્રાક્ટ હેઠળના કર્મચારી જણાવ્યું હતું કે અગિયાર મહિનાના કરાર પર તેઓ કામ કરતા હતા અને ત્રીજા મહિનામાં કોન્ટ્રાક્ટ પૂર્ણ થતા અગિયાર મહિનાની જગ્યાએ માત્ર બે જ મહિનાનું કોન્ટ્રાક્ટ અપાયું હતું અને આ બે મહિનાનો કોન્ટ્રાક્ટ માત્ર લોલીપોપ બરાબર છે, જેથી જ્યાં સુધી અગિયાર મહિનાનો કોન્ટ્રાક્ટ લેખિતમાં નહીં મળે ત્યાં સુધી વિરોધ કરાશે તેમ જણાવ્યું હતું.
નીરવ શાહ, ડિપાર્ટમેન્ટ ઓફ આઈસીટીમાં લગભગ પચીસ વર્ષ, ચોવીસ વર્ષથી કામ કરું છું. બે હજાર ચારથી હું કરાર આધારિત કર્મચારી તરીકે જોડાયો છું.
શું માંગ છે તમારી? વિરોધ પ્રદર્શનનું કારણ?
અમે યુનિવર્સિટીમાં લગભગ ઘણા બધા કર્મચારીઓ એવા છે કે જે પંદરથી વીસ વર્ષથી વધારે સમયથી કરાર આધારિત કર્મચારી તરીકે કામ કરે છે અને અગિયાર માસ કરાર આધારિત કર્મચારી તરીકે દર વર્ષે કરાર રિન્યુ કરવામાં આવે છે. પરંતુ આ વખતે election આચારસંહિતાના કારણે ત્રણ માસ માટે કરાર રિન્યુ કરવામાં આવ્યો અને હવે હમણાં કરાર પૂર્ણ થાય છે ત્યારે બે માસ માટે કરાર રિન્યુ કરવામાં આવ્યો છે. અમારી એ જ માંગણી છે કે અગિયાર માસ માટે કરાર આધારિત કર્મચારી તરીકે અગિયાર માસ માટે ફરીથી કરાર એક્સટેન્ડ કરી આપવામાં આવે અગિયાર માસ માટે.
અગિયાર મહિનાના કરાર આધાર કર્મચારીઓએ બે મહિનાના કોન્ટ્રાક્ટનો વિરોધ કરી અગિયાર મહિનાનો કોન્ટ્રાક્ટ આપવા માંગ કરી છે. Bureau report, G twenty news.